ભારે પવન અને વરસાદથી ડભોઈ પંથકના મોટા ભાગના ગામડાઓ મોટા પાયે નુકસાન. હવામાન વિભાગની આગાહી પ્રમાણે રાત્રિ દરમિયાન ભારે તુફાની પવન સાથે થયેલા વરસાદે ડભોઈ પંથકના મોટાભાગના ગામડાઓ મોટા પાયે નુકસાન થવા પામ્યું છે. સાંજ પડતા અચાનક વાતાવરણમાં પલટો આવી રાત્રિ દરમિયાન તૂટી પડ્યો હતો. તુફાની પવન સાથે અમે છાંટા વરસાદ પણ વરસ્યો હતો. મે માસની સખત ગરમી વચ્ચે ગત મોડી રાતે એકાએક વાતાવરણમાં પલટો આવતા પવન સાથે ઝંઝાવતી વાવાઝોડાના કારણે ડભોઈ નગરપાલિકાનું સ્પોર્ટ કોમ્પ્લેક્સનું મજબૂત શેર વાવાઝોડાને પવનના કારણે પણ પડી ગયું અને નગરના ઠેર ઠેર વિસ્તારમાં અંધારપટ છવાઈ ગયો હતો. તેમજ કેટલીક જગ્યા ઉપર બોર્ડ ઉડવાના અને પતરા ઉડવાના બનાવો તેમજ ઝાડ પડવાના બનાવો પણ બન્યા હોવાનું જાણવા મળે છે અને કેરી આંબાના ઝાડ ઉપર તૈયાર પાક નુકસાન થયાનું હોવાનું જાણવા મળે છે. ઝંઝાવતી વાવાઝોડાના કારણે લોકોમાં ભયનો માહોલ સર્જાયો હતો અને એટલો બધો પવન ફૂંકાયો હતો કે લોકોના ઘરમાં માટી અને ધૂળ ઘૂસી ગઈ હતી અને લોકોના જીવ અદ્ધર થઈ ગયા હતા. રિપોર્ટર લાલભાઈ ભઠિયારા, ડભોઈ, જિલ્લો વડોદરા.